કચ્છમાં શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીના કારણે લોકો થીજી ગયા છે, પરંતુ આવી ઠંડીમાં સ્વાસ્થ્યને તંદુરસ્ત બનાવવા માટે કચ્છના પ્રખ્યાત અડદિયાની માંગ વધી ગઈ છે. કોરોનાની વચ્ચે રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં પણ અડદિયા ઉપયોગી સાબિત થાય છે. તો ભગવાન શ્રી કૃષ્ણે 5000થી પણ વધુ વર્ષો પહેલા 700 શ્લોકોના સ્વરૂપમાં અર્જુનના ઉપદેશ આપ્યો હતો. તે માગશર મહિનાની શુક્લ એકાદશી એટલે કે શ્રીમદ ભાગવત ગીતા ગીતાંજલિ તરીકે ઉજવવામાં આવે છે. તો આ દિવસ ચિન્મય મિશનના પ્રેરણાસ્વરી સ્વામી ચિન્મયાનંદના ગુરુ સ્વામી તપોવનજીની 131મી જન્મજયંતિ પણ મનાવવામાં આવે છે. ત્યારે ગીતાજી અને તપોવનજીની પૂજા અર્ચના પરમધામ મંદિર ચિન્મય મિશન દ્વારા કરવામાં આવી હતી.
જે ગીતા જયંતિ છે એના દિવસે અમારા સ્વામી ચિન્મયાનંદજીના પણ ગુરુ તપોવન સ્વામીજીની પણ આજની જન્મદિવસ છે. એટલે આજે તપોવન જયંતિ નિમિત્તે સવારે તપોવનજી મહારાજના 108 નામની અમે અર્ચના કરીને પૂજા કરી અને સાથે સાથે ગીતાજીના પણ 108 નામની અર્ચના અને પૂજા અમે સવારે કરી. અને અત્યારે અમે લોકો બધા ભેગા થઈને ભગવદ્ ગીતાનું આખું 18 18 અધ્યાયનું પારાયણ કરી રહ્યા છીએ. અને આજે ભગવાનને જે શણગારવામાં આવ્યા છે એમાં સૂર્યનો પ્રકાશ જેમ બધાને જ પ્રકાશ આપે છે સૂર્યનું તેજ, એવી રીતના ભગવાનની આજુબાજુમાં ગીતાજીના શ્લોકો મૂકવામાં આવ્યા છે લખી લખીને, કે જેથી આપણા જીવનમાં પણ બધાના જીવનમાં પ્રકાશ, જ્ઞાનનો પ્રકાશ ફેલાય એટલા માટે ખાસ કોઈને પણ બધાને કોરોનામાંથી મુક્તિ મળે, આખું સમગ્ર જગતનું કલ્યાણ થાય, એ જ ભાવના સાથે અમે ચિન્મય મિશનમાંથી આ કરી રહ્યા છીએ.
ખાસ કોરોના પણ ના થાય.